હાલોલથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હાલોલ ટાઉન પોલીસની હદમાં જ્યોતિ સર્કલ પાસે મધવાસથી એક ટેન્કરનો પીછો કરી ધસી આવેલા કેટલાક ઈસમોએ ટેન્કર ચાલકને ટેન્કરમાંથી નીચે ખેંચી લોખંડના વાઇપર વડે ઢોર માર મારી ફરાર થઈ જવાની આખી ઘટના આરટીઓની જીપ પાસે બનવા પામી છે. બેફામ ગુંડાઓની જેમ ધસી આવેલા સામાજિક તત્વો શહેર પોલીસના કાયદો અને વ્યવસ્થાનું ધોળે દહાડે ચીરહરણ કરી ફરાર થઈ ગયા હતા. ટેન્કર ચાલક ઇન્દોરથી એસિડ ભરીને ભરૂચ જઈ રહ્યો હતો, ત્યારે ત્રણ મોટરસાયકલ પર કેટલાક ઈસમોએ મધવાસથી તેનો પીછો કર્યો હતો. ગભરાયેલા ટેન્કર ચાલકે ટોલ નાકા પાસે આરટીઓની ગાડી જોઈ ત્યાં તેનું ટેન્કર ઊભું કરી દીધું હતું. ઇન્દોરથી એસિડ ભરીને ભરૂચ જઈ રહેલા એક ટેન્કર ચાલક હાલોલ તરફ આવી રહ્યો હતો અને ત્યારે મધવાસ ટ્રેનિંગ પાસે કોઈ બાઇક અથડાતા બચી ગઈ, જેમાં બાઇક ચાલક અને અન્ય એક ઈસમે ટેન્કર રોકવાનો પ્રયત્ન કરતા ગભરાયેલા ટેન્કર ચાલકે ટેન્કર રોક્યું ન હતું અને જેથી આ ઈસમો મધવાસથી ટેન્કરનો પીછો કરી હાલોલ સુધી આવ્યા હતા. વચ્ચે હાઈવે પર તેઓ ટેન્કરની આગળ પોતાની મોટરસાયકલ લાવી સતત ટેન્કરને રોકવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, જેથી ટેન્કર ચાલકે જ્યોતિ સર્કલ અને ટોલ નાકાની વચ્ચે આરટીઓની જીપ જોતા પોતાનું ટેન્કર ત્યાં ઊભું કરી દીધું હતું. જો કે ટેન્કરનો પીછો કરી ત્રણ વાહનો પર આવેલા ઈસમોએ આરટીઓ અધિકારી અને સ્ટાફની સામે ટેન્કર ચાલકને ટેન્કરમાંથી નીચે ઢસડીને લોખંડના વાઇપર વડે ઢોર માર માર્યો હતો. અફરાતફરી બાદ આરટીઓ અધિકારીઓએ વાઇપર લઈને હુમલો કરનાર પકડી લેતા ટેન્કર ચાલકનો જીવ બચ્યો હતો. અત્રે લોકોના ટોળા એકઠા થયા હતા. સ્થાનિક ટાઉન પોલીસને જાણ કરવામાં આવી હતી, પરંતુ પોણો કલાક સુધી પોલીસની વાન અત્રે ન આવતા આખરે જિલ્લા પોલીસ કંટ્રોલમાં આ સમગ્ર હકીકત જણાવવામાં આવી હતી અને પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હાલોલ બાયપાસ રોડ પર આ રીતે ધોળે દહાડે અને મોડી રાત્રે ટ્રાન્સપોર્ટના વાહનોને રોકી ડ્રાઈવરને હથિયાર બતાવી ડીઝલ ચોરી કરવામાં આવી રહી હોવાની અત્રેથી પસાર થતા ટ્રાન્સપોર્ટના વાહન ચાલકોમાં ઘટનાને લઈને ભારે ગભરાહટ રહે છે, જેને લીધે આવા વાહન ચાલકો રસ્તામાં ક્યાંય પોતાના વાહનો રોકતા નથી. કદાચ એટલે જ આ ટેન્કર ચાલકે ટોલનાકા પાસે આરટીઓ વિભાગની જીપ જોઈને ત્યાં પોતાનું ટેન્કર ઊભું કરી દીધું હતું. જો કે ટેન્કર ચાલક પર લોખંડના વાઇપરથી હુમલો કરીને તેને ઢોર માર મારવાના મધવાસ ગામોનો કોઈ રાજેશભાઈ હોવાનું તેની સાથે વાતચીત દરમિયાન જણાવ્યું હતું. હુમલો કરનારે તે પણ જણાવ્યું હતું કે હાઈવે પર સ્પીડ બ્રેક કરાવતા તે ટેન્કર ઉપર ચડી ગયો હતો અને ટેન્કર પર લટકીને ટેન્કર રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ટેન્કર ચાલકે ટેન્કર ન રોકતા ગુસ્સામાં આવી તેનો પીછો કરી તેને ઢોર માર માર્યો હોવાનું તેને જણાવ્યું હતું.
Sanjay Gohil સાથે bureau report, today Gujarati news.